Hello guys, welcome to my YouTube channel.
આગળ તો આવો, આગળ આવો. આમાં દેખાતા નથી એ કઈ. ક્યાં ગયો? આય આવ, આય આવ. કોરોના નથી ગયો ગયો. આય આવ, આય આવ.
પેલા તો ગાડી જોઈને આવશે આમાં કે કોરોના વાળા બધા રખડે. તો ગાઈસ, અમે જાય છીએ રીંગે વરસાદની મજા લેવા. અમે ચાર જણાને કોરોના છે,
ખબર કાઢવા પહોંચી જાજો.
તો ખબર કાઢવા પહોંચી જજો. પણ ત્યાં તો બે દિવસ થઈ ગયા છે, વ્લોગ મૂક્યો છે ને તમને ખબર પડશે ત્યાં તો
અડધો વહી ગયો ને અડધો તમારે દયાથી વહી જાય.
અડધો વહી ગયો હશે.
અમારા ખદડા મિત્રો
આપણે માં બેસી ત્યાં, આપણે આગળ બેસી ત્યાં બાલભવન પાસે થોડુંક.
ક્યાં કામ છે?
હા
કોઈ શાંતિથી વ્લોગ નહીં બનાવવા દે. ત્યાં વચમાં મમ્મી ફોન કરે છે.
હા, ભાઈ નું પહેર્યું સારું હતું.
આખી બાઈનો મોબાઈલ
તો અમે અત્યારે કાયડા કોદાયડા લાગતા હઈશું, કેમ કે લાઈટ નથી. આપણે કેસરી પુલે પહોંચી જાય તો કઈક અમે બહુ બ્યુટી બ્યુટી લાગી.
પણ ચશ્મા વાળાને એક કામ ઓલું હો, આમ જરાય ગમે ઇરિટેટ થાય ચશ્મા જો આગળ કઈ દેખાતું જ નથી. હા તો
આ તો બહુ અમારી માણસો રાહ જોતા હતા કે વ્લોગ મૂકે ડિમ્પલ, એટલે વળી આજે આપણે સ્ટાર્ટ કરી દીધો વ્લોગ બનાવવાનું.
હા,
બાકી તો આખો જોબમાંથી નવરી ના થતા નથી અમે વ્લોગ બનાવવા. આ તો વળી ઉઠી ગયા હતા ને ઉઠીને આવ્યા કે હાલો રીંગે જાવું આટો મારવા, એટલે પહોંચી ગયા. હવે સારા લાગશે જો અમે. હવે લાઈટો આવી ગઈ ને. જંક ફૂડ ખાવાનું જ નહીં,
જંક ફૂડ નહીં ખાવાનું.
માંદા પડી ગયા એટલે તો તાવ આવી ગયો હે. હવે અમારા ચાર જણાના સીન જોઈ લેજો, ક્યાંય રસ્તામાં દેખાય તો દૂર જ રહેજો,
જો બે અમે અને બે આ લોકો.
કેમ કે કોરોના હે અમે ચારે.
અમે આ ચાર માંથી કોઈ દેખાય તો અમારાથી દૂર રહો. જોયો? હા જોયો.
હા, એ મેં જોઈ લીધો. મારા ફેન તો બહુ જાજા બધા આયા દુનિયામાં, પણ હું કોઈની હજી ફેન નથી બની. મારા જાજા હે.
આ વરસાદ ચાલુ થઈ ગયો હે.
ફોન મૂકી દેવાય, ફોન નીચે લઈ લ્યો હવે.
ના આવે. અરે ફોન વોટરપ્રૂફ જ છે, એમાં કાંઈ ન ઘટે.
હવે સરખા મોટા દેખાણા આવે જો,
હવે રૂપાળા લઈ ગયા ને બધાને
નતર આ બે ની જેમ કાળિયા હોતા આપણે.
લાગી જ ને. આપણે નરેન્દ્ર મોદી ભાઈએ પુલ બનાવી દીધો એ મસ્તી. કોના પુલમાં ખાડા ખબડા જાજા હે, બતાવતો બધાને. આ પુલમાં ખાડા ખબડા જાજા હે, હરખો નથી બનાવ્યો.
અમુક આમ ખાડા ખબડા હું અમુક ખાડા ખબડા જ્યાં માણા અમારા હેરે હે.
આ પુલ બન્યો ને ત્યારે મારા મમ્મી કે આ પુલ આવો કા બનાવ્યો છે? મને ગાડી સ્લીપ નો થાય ને એટલે ઈ આવો બનાવ્યો હોય. મેં કહું બનાવ્યો બનાવ્યો ને આવો આવો બનાવ્યો.
આમાં જેટલા ડબલ મિનિંગ વાળા હોય સમજી જાજો પ્લીઝ, કૃપયા કરીને.
સાત સબૂત નહીં મળે, આ મજૂર વાળો જ છે, ઓલું તો મળતું નથી. એ સૂપ વાળો તો ક્યાં હશે? સૂપ ભાવતું નથી. તો ગાઈઝ, આપણે આપણા સૂપ સ્ટેશને પહોંચી ગયા. આપણું ફેવરિટ સૂપ સ્ટેશન છે શ્રદ્ધા સબુરી, આપણે મળી જશે ઈ રોડે.
માર્કેટિંગ ના તમારે જોતા હોય એટલા.
આપણી માર્કેટિંગ થાય તો ઘણી ઘણી એની નથી કરતી. હાલો, કોને કયું પીવાનું હે? હે, કયું પીવું હે? આ ભાઈ કોરોના જાય શું કે?
એવું આ બધાને કઈ આપણે થોડું થોડું કોરોના જાય એવું શોખ હોય મોકલાવે.
ઓલો બંધ કર્યો યાર.
હાલો, કયું પીવાનું હે? બોલવા માંડો.
આમાં જોઈન કરો, માથું હારું આવું.
હેલો, આપણું આવી ગયું. આ નહીં, આપણું સૂપ હે.
આપણું છે. આવી જાજો સૂપ પીવા, ડિમ્પલ બેન પરમાર.
કોઈ ડિમ્પલ ના નામે નથી ઓળખતું, પણ ડિમ્પી ના નામે ઓળખે.
તો ડિમ્પી ના નામે ઓળખે છે, તો સાંભળી લેજો, આજે આનું નામ ડિમ્પી ને ડિમ્પલ છે. કેવું લાગ્યું તમને સૂપ?
મસ્તનું, એમાં વરસાદનું સૂપ એટલે મજા આવી જાય. એ લઈ લેજે તારું સૂપ.
હે, ખોટું બોલી આપણે કોઈ.
કોનાથી આઘું રહેવું કે
કોરોના હોય ને આગું રહેવા.
તો તું આઘો વહી જા.
રિપોર્ટ નથી કરાવવો.
અને પોઝિટિવ તમારો પોઝિટિવ.
સાચે કા?
આજે સવારે ગયા રિપોર્ટ કરાવવા. એટલે આ પડી ન કરી.
આમ જો કોરોના થી બીવે અડે તોય.
વિડીયો બનાવતી
બ્લોગ ચાલુ
કોરોના અડી જાય કે ગાય સમજતા નથી.
આ છી. આમ જો આ બધા કોરોનાની મીટિંગ જમાવીને બેઠા છે. કોરોના વિશે ડિસ્કશન ચાલુ છે બધાનું.
આની જ દવા પૂરી.
આ અમારા છે ડોક્ટર અને આ બધા દર્દીઓ. આ દર્દી છે, આ દર્દી છે, પણ આ એ દર્દી ન બને એના માટે થઈને સલાહ લે છે.
બે બહુ મજા નહોતી ત્યારે.
ચોપન રૂપિયાની એક ગોળી આવી એક ચોપન
કઈ
લીભાઈ જોજો ઉધરસથી ને બીવે છે. જો તમારે જોવું હોય તો જોજો હમણાં. જોજો ઉધરસથી ને બીસે.
હા ભાઈ વિરડિયા જેવો હતો તો. એલી તને મસ્તી લાગે એલી, હું હાચન નહોતો જ આવતો, આ તો કામ હતું એટલે આવ્યો.
જો જોયું ને, આ બધાયથી બીવે છે ઉધરસ.
બી તો નથી એમ અડી જાય, કાંઈ નક્કી ન હોય.
દુશ્મનો આપડા.
સાફ કરી દીધી તો એ તો કરી દે ને. તો બે જાવ, બે જાવ, નથી બેહવું કા?
વિચાર
વિચાર નથી કા? તો અમે પહોંચી ગયા મેગી ખાવા. નામ દેખાનું અ દેશી વાઈબ.
મકોડો મૂક દેશે તારું.
કીડી મરી જાય કીડી.
અમે રાતના બે વાગે મેગી ખાવા આવ્યા છીએ. બે જ વાગ્યા હે. કઈ કીધી તે?
Yes cheese.
Veg cheese.
આર્યો એ આર્યો પર સાફ કર, લઈ લઉં હું ઉડાડ્યો હું બીજા
પીડા છે કેટલી એવું
ઓલે સાફ કર્યા હા.
કઈરા
હા,
હજી એક કરાવી પડશે.
અરે ટેબલ ઉપર લે હોય
એલા ઈ પીડા છે બધા. બારસો જ લાગી, બીજું તો ગયું.
આમ જાતો પટ બાજુ
જાહેરમાં ન જવાય.
અમાર મોરબીમાં નિયમ હે, જાહેરમાં જવાનો ફોટો પડી ગયો ને તો પોસ્ટરમાં લગાડે, મહાનગરપાલિકાના પોસ્ટરમાં લગાડે.
મોરબીમાં. અરે,
કેવા લાગે
કેવડું પોસ્ટર ખબર હે?
એમ નહીં, પોસ્ટર લાગે કેવું
આ બે દુકાન જેવડું, બે દુકાન
જાહેરમાં ગયા હોય ને તો ફોટો પાડી લે પછી મહાનગરપાલિકામાં કે લગાવે મોરબી.
તેમાં
જાહેરમાં ઓમે ન જવાય.
પાછું અહીંયા મહાનગરપાલિકા એ નહીં, બધા ચોકે ચોકે આ બે દુકાનના શટર થાય ને એવડા પોસ્ટર હે
હોય તો નહીં આમ કાકરા કરી નાખે.
છે ને
જાહેરમાં. તમે ચૌદ કરો ને તો
એટલે ફોટો પાડી મૂકે.
ઈ કે
હા વાયરલ થઈ જાય. તો માયરા છે હજી અત્યારે.
તમે જાઓ ને તે કાલે મને ફોટા મોકલજો.
કોક ને કે આજે પોસ્ટર માર્યું.
છ ફોટા આમ લાગેલા છે અને છઠ્ઠા ફોટામાં આવી રીતે આવી શકે.
પછી કંઈક મોરબીનું બીજું બોલો. શું કરે તમારે ત્યાં? શું કરે ત્યાં?
હવે કાંઈ નથી કરતા,
હમણાં જ કંઈક બોલતા હતા, આગળમાં સંભળાનું જઈશ એટલે હવે બોલી જાઓ.
હવે કાંઈ નથી કરતા.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ પચાસના રોડે. આપણે આ દેશી વાઇબ્સમાં બહુ સારું બનાવે, પીઝા સારા બનાવે. આ પીઝાનો મેન માણસ અમને ખબર નથી.
પછી આ રહ્યો.
કે નહીં આવે એવું.
તો મેગી આવી ગઈ છે આપડી. કોલેજમાં વિડીયો જોવે ને બધા? તુંય જોવડાવજે, તુંય જોવડાવજે હો ને. હા, હાલો ખાવા મન. તો મેગી ખાઈને આપણે હવે ઘરે જઈ રહ્યા છીએ. લાઈટ નથી. See you soon guys, good night, bye bye, take care.